રાજ્યમાં ચાલતી સરકારી યોજનાઓનો ઠગબાજો છેતરપિંડીની તક તરીકે ઉપયોગ કરી રહ્યા છે. ગામડાની ભોળી પ્રજાને સરકારી યોજનાના નામે છેતરતા ભેજાબાજોની સંખ્યા વધી છે. આણંદના પેટલાદમાંથી આવા જ એક આરોપી ઋષિલ પટેલનો પર્દાફાશ થયો. આરોપીએ સરકારી યોજનાના નામે પાંત્રીસ લોકોને લોન આપી અને છેતર્યા. આરોપી લોન ન મળતી હોય તેવા લોકોને ટાર્ગેટ બનાવતો હતો. વિવિધ પંચાયતોના નકલી સ્ટેમ્પના ઉપયોગથી ખોટા દસ્તાવેજ બનાવતો. ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવી લોકો પાસેથી પચીસો રૂપિયા વસૂલતો હતો. પોલીસને આ અંગેની બાતમી મળતા આરોપીના ઘર પર દરોડા પાડ્યા હતા, જેમાં નકલી રબર સ્ટેમ્પ, રબર બનાવવાના મશીન સહિતની સામગ્રી મળી આવી હતી. પોલીસે કૌભાંડી ઋષિલ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Petlad ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના રબર સ્ટેમ્પ બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત Petlad ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે Petlad ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા છ માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટરપેડ બનાવી અને આકારણી પત્રક નંબર ચાર અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમ તળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા છ મહિનાથી કરે છે એવું જણાયેલ છે.
સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાયા છે. ઘનશ્યામ, શું વધુ વિગતો છે? સરકારી યોજનાના નામે લોન અપાવવાના બહાને ઠગગાઈ આચરવામાં આવતી હતી, ઠગને ઝડપી પાડવામાં આવ્યો છે અત્યારે.
એટલે ચોક્કસથી જે રીતે પેટલાદમાં એક નવું કૌભાંડ સામે આવ્યું છે. પોલીસે બાતમી આધારે ઋષિલ પટેલ નામના યુવકની ધરપકડ કરી છે. યુવક દ્વારા પંચાયત તેમજ તલાટીના નકલી રબર સ્ટેમ્પ બનાવવામાં આવતા હતા અને જે લોકોને લોન ન મળી શકે તેવા લોકોને તે ટાર્ગેટ કરતો હતો. ત્યારબાદ તેમને નકલી ડોક્યુમેન્ટ બનાવી અને તે લોન અપાવતો હતો. લોન પેટે તે જ્યાં કાગળો બનાવવાના હતા તે પચીસો રૂપિયા લઈ અને લોકોને લોન અપાવતો હતો. સમગ્ર મામલે પોલીસને બાતમી મળી હતી. બાતમી આધારે પોલીસે પેટલાદની જે સચ્ચિદાનંદ રેસિડેન્સી છે તેમાં રેડ કરી હતી અને તેના ઘરમાંથી કેટલાક નકલી રબર સ્ટેમ્પ સાથે સાથે કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા હતા, જેના આધારે પોલીસે તેની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે અને હાલ તેના જે રિમાન્ડ છે તે મેળવવા માટેની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન આ યુવક દ્વારા અન્ય કેટલા લોકોને આવી રીતે નકલી ડોક્યુમેન્ટ બનાવી આપવામાં આવે છે તે પણ સામે આવે તો નવાઈ નહીં. જી.
બિલકુલ ઘનશ્યામ, આભાર જાણકારી માટે.